હળવદ તાલુકાના સરા ગામથી થાન અને કૌંઢને જોડતા મુખ્ય માર્ગ પર ચિત્રોડી નદી પર પુલના કામનું ખાતમુહૂર્ત કરાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ તાલુકાના સરા ગામને થાન અને કૌંઢથી જોડતા મુખ્ય માર્ગ પર ચિત્રોડી નદી પર લાંબા સમયથી બ્રિજ બનાવવા સ્થાનિક નાગરિકો દ્વારા માંગ કરવામાં આવતી હોય ત્યારે આજ રોજ શુક્રવારે બપોરે 1 વાગ્યે હળવદના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરાના હસ્તે રૂપિયા 18.50 કરોડના ખર્ચે પુલ બનાવવાના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેમાં આજુબાજુના સ્થાનિક ગ્રામજનો તથા સામાજિક અને રાજકીય અગ્રણીઓ આ તકે ઉપસ્થિત રહ્યા હતા.
આજે 18.5 કરોડના ખર્ચના આ બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. 18 મહિના આની લિમિટ છે, 18 મહિના પહેલાં આ બ્રિજ કાર્યરત થઈ જાય છે. એટલે ચોમાસું આવતું અને મારું ગામ સરા છે, એટલે હું નાનો હતો ત્યારે પણ અમે જોતા કે ચોમાસું આવે તો ધાંગધ્રાથી સરા અને આ બાજુ થાન આખો ટ્રાફિક ખોરવાઈ જતો હતો. એટલે આજે આ બ્રિજ થતાં હવે આ સ્ટેટ હાઈવે છે, એટલે કોઈ બ્રિજ થતાં લોકોને સુખાકારીમાં વધારો થશે.